દેશમાં ઇલેક્ટ્રિક કારનું વેચાણ હજુ પણ જોઈએ તેવી સ્પીડ નથી પકડી રહ્યું. તમે આ વાતનો અંદાજો તે હકીકત પરથી લગાવી શકો છો કે ફેબ્રુઆરી 2024માં ઇલેક્ટ્રિક કારનું વેચાણ 5 મહિનાના નીચા સ્તરે આવી ગયું હતું. આની સામે 2023માં 90%થી વધુની વૃદ્ધિ જોવા મળી હતી. આ આંકડાઓ જોતા એવું લાગે છે કે ભારતે ઇલેક્ટ્રિક મોબિલિટી તરફ સ્વિચ કરવામાં લાંબો સમય લાગશે. તો શા માટે ઇલેક્ટ્રિક કારનું વેચાણ ધીમું પડી રહ્યું છે? વેચાણ વધારવા માટે સરકાર અને કંપનીઓ શું પગલાં લઈ રહી છે? આ ક્ષેત્રમાં રોકાણની વ્યૂહરચના કેવી તૈયાર કરવી જોઈએ? ચાલો સમજીએ. સરકારના વ્હીકલ પોર્ટલના ડેટા દર્શાવે છે કે ફેબ્રુઆરી 2024માં દેશના કુલ 7277 ઇલેક્ટ્રિક કાર વેચાઈ હતી, જે ઓક્ટોબર 2023 પછીની સૌથી ઓછી છે. આમ છતાં દેશની ટોચની ત્રણ ઇલેક્ટ્રિક કાર કંપનીઓ Tata Motors, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને MGએ તેમની કિંમતો ઘટાડી છે. ટાટા મોટર્સે ટિયાગો અને નેક્સોન ઇવીની કિંમતોમાં 70,000થી 1,20,000 રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે, તો MGએ કોમેટની કિંમત 1 લાખ રૂપિયાથી ઘટાડીને 7 લાખ રૂપિયા કરી છે. M&Mએ વધુ ફીચર્સ સાથે બે નવા વેરિયન્ટ લોન્ચ કર્યા છે અને તે પણ ભાવ ઘટાડા સાથે. કિંમતોમાં ઘટાડો થયો હોવા છતાં વેચાણમાં ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે ભાવમાં ઘટાડો ગ્રાહકોને ઇવી તરફ વાળવા માટે અપૂરતો છે. એટલું જ નહીં, એપ્રિલથી ઇવીના વેચાણમાં વધુ ઘટાડો થવાની સંભાવના છે, કારણ કે સરકાર દ્વારા FAME-2 scheme હેઠળ આપવામાં આવતી સબસિડી પૂરી થવામાં હવે થોડા દિવસો જ બાકી છે. આ સબસિડી ખાસ કરીને કમર્શિયલ વ્હીકલને લાગુ પડે છે, જે ઇવીના કુલ વેચાણમાં મોટો હિસ્સો ધરાવે છે. એક અહેવાલ મુજબ, ઘટતા વેચાણને ધ્યાનમાં રાખીને ટાટા મોટર્સે એપ્રિલ અને મેમાં ઉત્પાદન ઘટાડવાનો નિર્ણય કર્યો છે અને આ મહિને કંપની 2200થી 2500 ઇવીસનું ઉત્પાદન કરવાની યોજના ધરાવે છે, જે 4-5 મહિના પહેલાના 4500 યુનિટના ટોચના ઉત્પાદનનો લગભગ અડધો હિસ્સો છે. હવે જોઈએ કે સરકાર આ મામલે શું કરી રહી છે. FAME-2 scheme હેઠળ આપવામાં આવતી સબસિડી 31 માર્ચ 2024ના રોજ પૂરી થઈ ગઈ છે, પરંતુ ઇલેક્ટ્રિક ટુ અને થ્રી વ્હીલરના વેચાણને પ્રોત્સાહન આપવા માટે સરકારે એક નવી સ્કીમ જાહેર કરી છે. આ સ્કીમ એપ્રિલથી જુલાઈ 2024 સુધી અમલી રહેશે અને સરકાર 500 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. વધુમાં સરકારે વિદેશી રોકાણને આકર્ષવા અને ટેસ્લાના ભારત પ્રવેશને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે સ્થાનિક ઇવી ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે એક યોજના પણ શરૂ કરી છે. જે કંપનીઓ 500 મિલિયન ડોલર અથવા 4150 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કરવા અને 3 વર્ષમાં મેન્યુફેક્ચરિંગ સુવિધાઓ સ્થાપિત કરવા પ્રતિબદ્ધ છે, તેમના માટે પસંદગીની ઇવીસ પર આયાત કર ઘટાડવાની સરકારની યોજના છે. જે કંપનીઓ આ શરતોને પૂર્ણ કરે છે, તેઓને ઓછામાં ઓછા 35,000 ડોલરની કિંમતવાળા વાહનો પર પ્રથમ 5 વર્ષમાં માત્ર 15% કસ્ટમ ડ્યુટી લાગશે. જોકે Tata Motors અને M&M જેવી કંપનીઓએ આ શરતો અંગે ચિંતા વ્યક્ત કરી છે.
સ્થાનિક કંપનીઓ વેચાણ ઘટવાથી પહેલેથી જ ચિંતિત છે. કદાચ તેથી જ ઇવી સેગમેન્ટમાં 70% કરતાં વધુ બજાર હિસ્સો ધરાવતી ટાટા મોટર્સે પ્રથમ વખત ઇવીની કિંમતો ઘટાડવાનો નિર્ણય કર્યો છે. જોકે કંપનીએ આ કટ પાછળનું કારણ ખર્ચમાં ઘટાડો દર્શાવ્યો છે, કારણ કે બેટરી સેલના ભાવમાં ઘટાડો થયો છે, જે નજીકના ભવિષ્યમાં વધુ ઘટવાની ધારણા છે. 2023ના ઊંચા બેઝ ઉપરાંત 2024માં ઇવી વેચાણમાં ઘટાડાનું બીજું કારણ Hybrid વાહનો છે. આ વાહનોની વિશ્વસનીયતા, પોસાય તેવી કિંમતો અને ઓછી જાળવણી ખર્ચને કારણે તેમની લોકપ્રિયતા વધી રહી છે. બીજી તરફ ઇવીસ મર્યાદિત શ્રેણી, અપૂરતું ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઊંચા વીમા ખર્ચ જેવા પડકારોનો સામનો કરી રહી છે. હકીકતમાં લોકો ફૂલ ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદતા પહેલા પેટ્રોલ, ડીઝલ અને ઇલેક્ટ્રિક કારના મિક્સ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે, જેથી તેઓ વૈકલ્પિક ઇંધણથી પણ ગાડી ચલાવી શકે. કદાચ તેથી જ ઓટો કંપનીઓએ 2023માં 51 નવા Hybrid મોડલની સરખામણીમાં માત્ર 29 ઇવી મોડલ લોન્ચ કર્યા હતા. 2023 દરમિયાન પીવી વેચાણમાં Hybrid વાહનોનો હિસ્સો લગભગ 12% હતો, જ્યારે ઇવીએ માત્ર 2.3% હિસ્સો નોંધાવ્યો હતો. હાલમાં ટોયોટા 78% માર્કેટ શેર સાથે Hybrid વાહન માર્કેટમાં પ્રભુત્વ ધરાવે છે. મારુતિ પાસે 20% અને હોન્ડા પાસે 2% માર્કેટ શેર છે. મોટો પ્રશ્ન એ છે કે આ સેગમેન્ટમાં ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી કેવી રીતે બનાવવી? શેરબજારના નિષ્ણાત અમરીશ બલિગાના જણાવ્યા અનુસાર કિંમત અને ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હજુ પણ ઇવી માટે મુખ્ય પડકારો છે, જ્યારે Hybrid વાહનોનું વેચાણ ચાલુ રહેવાની અપેક્ષા છે. મારુતિની વ્યૂહરચના સ્પષ્ટ છે કે તે ફાઇનાન્શિયલ યર 25 પછી ઇવી સેગમેન્ટમાં પ્રવેશ કરશે, જ્યારે ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારો થવાની અપેક્ષા છે. જો કે તેઓ Hybrid વાહનો માટે ટોયોટા સાથે જોડાણ ધરાવે છે. 12થી 15 મહિનાના પરિપ્રેક્ષ્યમાં મારુતિમાં 14,800 રૂપિયાના ટાર્ગેટ સાથે અને સંવર્ધન મધરસનમાં રૂપિયા 180ના ટાર્ગેટ સાથે રોકાણ કરી શકાય છે. એકંદરે દેશમાં ઇવી માર્કેટને સંપૂર્ણ પરિપક્વ થવામાં લગભગ 3થી 4 વર્ષ લાગશે, જ્યારે કિંમતોમાં ઘટાડો, સર્વિસ ચાર્જ, વીમા ખર્ચ અને ચાર્જિંગ સમય તેમજ ખર્ચમાં ઘટાડો અપેક્ષિત છે. આવા સંજોગોમાં એવી ઓટો કંપનીઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે જે Hybrid વાહનો પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને તેમને ઘટકો સપ્લાય કરે છે.